નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો TET વન ઉમેદવારો માટેની એક તારીખ જાહેર થઈ છે. લાંબા સમયની રાહ બાદ મહત્ત્વની જાહેરાત આવી છે, મહત્ત્વની ખુશખબરી જાહેર થઈ છે મિત્રો. તારીખ પણ આવી ગઈ છે, તો વિડીયો ખાસ અંત સુધી નિહાળશો અને ખાસ મિત્રો માહિતી જોવાનું ભૂલશો નહીં. ચેનલ ઉપર નવા છો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને ખાસ મિત્રો ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ બનાવેલા છે, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં તમે જોઈન પણ કરી શકો છો. હવે અપડેટ શું છે? જે મિત્રો આપણા ચેનલ ઉપર લાંબા સમયથી જોડાયેલા છે એમને ખબર હશે કે આવનારી જે ભરતી પણ આવવાની છે, સાથે સાથે મિત્રો બે હજાર ચોવીસની ભરતીની પ્રોસેસ અત્યાર સુધી મિત્રો ચાલુ છે. તો મિત્રો એ ભરતીની પ્રોસેસની એક તારીખ આવી છે, એના ઉપર થોડી વિગતવાર ચર્ચા કરીએ. તો અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળ્યું છે કે TET one revision answer કીના મહત્વના સમાચાર આવ્યા છે. ખાસ મિત્રો મહત્વની અપડેટ નથી જોઈ તો ખાસ નિહાળી લેજો, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. તો કચ્છ જિલ્લાના વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર પચીસના પ્રતીક્ષા યાદી જિલ્લા પસંદગી કરનાર ઉમેદવાર માટે અગત્યની સૂચના જાહેર કરી છે. જેમાં મિત્રો ધોરણ એકથી પાંચમાં ઓગણત્રીસ એક બે હજાર છવ્વીસથી નવ સવારે નવ કલાકે ડોક્યુમેન્ટ ચકાસણી, શાળા સ્થળ પસંદગીની નિમણૂકી હુકમ રાખેલો છે. તો તમામ ઉમેદવારો મિત્રો જે સ્થળ આપેલું છે એ સ્થળ સમયે તમારે પહોંચી જવાનું રહેશે. તારીખ છે મિત્રો ઓગણત્રીસ એક બે હજાર છવ્વીસ. તો આવી જ ઇન્ફોર્મેશન માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કઈ નવા લેટેસ્ટ નવા ન્યૂઝ હાલ જે ચાલનારી પ્રોસેસમાં કંઈ મળશે ચોક્કસ માહિતી આપવામાં આવશે. અત્યારે જે તારીખ આવી છે, જે તમામ મિત્રો જે તેમને નિમણૂકી અંગેની પ્રક્રિયા નીચે મુજબ મિત્રો રાખવામાં આવેલી છે, તો ખાસ ઉમેદવારો ધ્યાનમાં રાખે. તમારા મિત્રો સર્કલમાં કઈ ઉમેદવાર છે તો એમને જરૂરથી વિડીયો શેર કરશો. નવી કે લેટેસ્ટ ન્યૂઝ મળતા ચોક્કસ માહિતી આપવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.